હરિઓમ, જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારી ધાર્મિક યુટ્યુબ ચેનલ chetan gohel વ્લોગ્સમાં. ચેનલમાં નવા હોય તો લાઇક કરી, કોમેન્ટ કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરવા વિનંતી. આ ચેનલમાં તમને લોકોને ધાર્મિક વિડીયો જોવા મળશે, તો અવશ્ય સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, ચૈત્રી નવરાત્રિનો અંતિમ દિવસ એટલે કે રામનવમીની નવમીનો દિવસ છે. આ દિવસે આપણે મા દુર્ગાની અનુસરવાની અથવા તો પ્રાર્થનાનો છેલ્લો દિવસ છે. તો આ દિવસે મા દુર્ગા પાસે બેસીને આપણાથી થયેલી ભૂલ બદલ ક્ષમા માગવા માટેનો દિવસ છે, જેને દુર્ગા સપ્તશતી ક્ષમા યાચના મંત્ર પણ કહેવામાં આવે છે. તો જો 9 દિવસ દરમિયાન આપણાથી તન, મન, ધન અને કર્મથી માની પૂજામાં કોઈ ભૂલ થઈ હોય તો એ પૂજાની ક્ષમા માગવાનો આજનો દિવસ છે. તો આજે મા પાસે બેસીને આટલું બોલવું જોઈએ અને તેની ક્ષમા યાચના માગવી જોઈએ. આ દેવી ક્ષમા યાચના મંત્ર જાણ્યા અજાણ્યામાં થયેલા અપરાધો માટે ક્ષમા પ્રાપ્તિ માટે, ધન વૈભવ માન સન્માન પ્રાપ્તિ માટે, શત્રુને વિજય પ્રાપ્તિ માટે આ ક્ષમા યાચના મંત્ર વાંચવામાં આવે છે અથવા તો સાંભળવામાં આવે છે. તો આપ શ્રવણ કરો દેવી પાસે બેસીને કરવાનો ક્ષમા યાચના મંત્ર. ક્ષમા પ્રાર્થના હું તમને ગુજરાતીમાં સંભળાવું છું. પરમેશ્વરી, મારા દ્વારા રાત દિવસ સહસ્ત્ર અપરાધ થઈ રહ્યા છે. હું તમારો દાસ છું એમ સમજીને કૃપા કરીને મારા તમામ અપરાધોને ક્ષમા કરો. હે પરમેશ્વરી, હું આહ્વાન જાણતો નથી, વિસર્જન કરવાનું પણ જાણતો નથી, પૂજા કરવાનો પણ જાણતો નથી, માટે મારી આ ભૂલ બદલ તમે મને ક્ષમા કરજો. હે દેવી સુરેશ્વરી, મને મંત્રહીન, ક્રિયાહીન અને ભક્તિહીન પૂજન કરનારો જાણજો અને આપની કૃપાથી આ તમામ પૂર્ણ થાય એવી કૃપા મારા પર કરજો. હે દેવી, સેંકડો અપરાધ કરીને હું તમારી શરણમાં આવ્યો છું. તમને જગદંબા કહીને પુકારું છું. હે દેવી, અહીંયાથી જ સદગતિ પ્રાપ્ત થાય છે. બ્રહ્માદિ દેવતાઓ માટે પણ એ સુલભ નથી. હે જગદંબા, હું અપરાધી છું, પરંતુ તમારી શરણમાં આવ્યો છું. તમારા દયાને પાત્ર છું. તમે જેવું ચાહો, જેવું ઈચ્છો તેવું કરો. હે દેવી પરમેશ્વરી, અજ્ઞાનથી, ભૂલથી અથવા બુદ્ધિથી ભ્રાંત થઈને અથવા તો તેને કારણે મારામાં જે ન્યૂનતા અથવા તો શૂન્યતા છે, તે અધિકતા છે, તેને તમે વધારી દો. આ તમામને પ્રસન્ન થઈને મને ક્ષમા આપો.
હે સચ્ચિદાનંદ સ્વરૂપ પરમેશ્વરી, જગત માતા કામેશ્વરી, પ્રેમપૂર્વક મારી પૂજાનો સ્વીકાર કરો અને મારા પર પ્રસન્ન હજો. હે દેવી સુરેશ્વરી, તમે ગોપનીયથી ગોપનીય વસ્તુઓની પણ રક્ષા કરવાવાળા છો. મારું નિવેદન છે જેને તમે ગ્રહણ કરો અને તમારી કૃપાથી મને સિદ્ધિ પ્રાપ્ત હોય તેવું કરો. મિત્રો, આજના દિવસે આપણે માને પ્રાર્થના કરીએ કે તન મન ધનથી જાણીએ અજાણીએ કે જાણબત મારાથી જો કોઈ પ્રાર્થના, પૂજા કે મંત્રમાં ભૂલ થઈ હોય તો તમારું બાળક ગણી તેની ક્ષમા તમે મને આપજો. કારણ કે પૂજાપાઠ કરતી વખતે કે પૂજા વિધિ કરતી વખતે જાણીએ અજાણીએ આપણાથી ઘણી બધી ભૂલ થઈ જતી હોય છે. તો એ ભૂલ બદલ આજે અંતિમ દિવસે ક્ષમા માગવાનો શ્રેષ્ઠ અવસર છે. કારણ કે ક્ષમા યાચના કે ક્ષમા પ્રાર્થના વગર એ નવરાત્રિની પૂજા અધૂરી ગણાય છે. માટે માતાજી પાસે બેસી આજના દિવસે ક્ષમા યાચના કે ક્ષમા પ્રાર્થના મંત્ર અવશ્ય બોલવા જોઈએ, જેનાથી આપણી પૂજા એ સફળ થાય છે અને માની પ્રસન્નતા આપણા પર બની રહે છે. મિત્રો, પૂજામાં જાણતા જાણતા આપણાથી કોઈને કોઈ ભૂલ થઈ જ જતી હોય છે. ક્ષમા યાચના મંત્ર આ ભૂલને સુધારે છે. જ્યારે આપણે આપણી પોતાની ભૂલો માટે ભગવાનની સામે ક્ષમા માગીએ છીએ ત્યારે પૂજા પૂરી ગણાય છે. પૂજામાં જે ક્ષમા માગવામાં આવે છે તે પૂજામાં થયેલી ભૂલ માટે અને દૈનિક જીવનમાં કરવામાં આવેલી ભૂલ માટે હોય છે. ક્ષમા સૌથી મોટો ભાવ છે. જ્યારે આપણે ભગવાન પાસે ક્ષમા માગીએ છીએ ત્યારે આપણી પૂજા પૂરી થાય છે. આ ભાવમાં આપણો અહંકાર દૂર થાય છે. આપણે દૈનિક જીવનમાં પણ અહંકારનો ત્યાગ કરી પોતાની ભૂલો માટે ક્ષમા માગવામાં ક્યારેય પણ મોડું ન કરવું જોઈએ, કારણ કે ક્ષમા એ પરંપરાનો મૂળ સંદેશ છે. આ મંત્ર એવો મંત્ર છે કે જેનાથી ભગવાનને બોલાવવાના નથી, પરંતુ એ વિદાયને પણ આપણે જાણવાની નથી, પૂજા કરવાનું પણ નથી જાણતો, પણ ભગવાનને આપણે એવું કહીએ છીએ કે કૃપા કરીને મને ક્ષમા કરો, મને મંત્ર યાદ નથી, મને ક્રિયા પણ યાદ નથી, હું ભક્તિ કરવાનું પણ નથી જાણતો, પણ યથાસંભવ પૂજા કરી રહ્યો છું. કૃપા કરીને મારી ભૂલોને ક્ષમા કરો અને મારી પૂજાને સ્વીકારો, મારી પૂજાને પૂર્ણતા પ્રદાન કરો. હું ભક્ત છું અને પૂજા કરવા માગું છું, તેમાંથી કોઈ મારાથી ચૂક થાય તો ભગવાન માતાજી મને ક્ષમા કરો, મારો અહંકાર દૂર કરો, હું તમારી શરણમાં છું.
આવું ભાવથી માની પાસે બેસીને બોલવું જોઈએ, જેથી માનો એ સત્યભાવ આપણી સાથે રહે અને માની કૃપા આપણા પર બની રહે. તો મિત્રો, આપ સર્વોને ચૈત્રી નવરાત્રિની ફરીને હાર્દિક શુભેચ્છા. આશા છે કે આ વિડીયો તમને ગમ્યો હશે, તમને ઉપયોગી થયો હશે. ફરી મળીશું કોઈ નવા ધાર્મિક વિડીયો સાથે. ત્યાં સુધી અમને રજા આપશો. આપ સર્વોને અમારી ચેનલના જય માતાજી. સાથે જો ચેનલમાં નવા હોય અને વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે અને તમારા મિત્રો, સગા સંબંધી સાથે આ વિડીયોને શેર કરવા પણ વિનંતી છે. આપ સૌને જય માતાજી.